એક પચાસ વર્ષીય યુવક જે પોતાના પડોશમાં રહેતા એક બેનને સંબંધ બાંધવા માટે ફોર્સ કરતો હોય છે. આ બાબતે પોલીસ ફરિયાદ પણ થઈ ચૂકી હોય છે અને અંતે આ આખી જ બાબત આ વ્યક્તિના હત્યામાં પરિણમે છે. અમે જે પ્રમાણે અગાઉ કહ્યું કે Chandkheda વિસ્તારમાં સળંગ બે દિવસમાં બે મર્ડર થયા, તેનો આ બીજો ભાગ છે. શું છે આ સમગ્ર વિગત પ્રેમ પ્રકરણની, તેના વિશે આ વિડીયોમાં વિગતે વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, અમે Chandkheda વિસ્તારમાં બે દિવસમાં જે સળંગ બે હત્યાના બનાવો બન્યા હતા તેના વિશે વાત કરી રહ્યા છીએ અને આ તેનો બીજો ભાગ છે. રાતે નવ વાગ્યાની આસપાસ, નવ સાડા નવની આસપાસ કંટ્રોલ રૂમને મેસેજ મળે છે કે હિલ્લોક હોટલની સામે એક જગ્યા હતી મુચ્છળ બાપુ, તેનું નામ હવે ડાઉનટાઉન થઈ ચૂક્યું છે. તે જ ગલીમાં આગળ એક લાશ મળી આવી છે. આ સમાચાર મીડિયા રેવોલ્યુશનની ટીમને મળતા જ અમે લોકો પણ ત્યાં સુધી પહોંચી ગયા હતા અને ત્યાં જોતા પહેલી નજરે લાગ્યું કે તેને તીક્ષ્ણ ધારદાર હથિયાર વડે હુમલો કરી અને મારી નાખવામાં આવ્યો છે. અને ત્યાં ઘટના સ્થળ પર બીજી કોઈ પ્રાથમિક માહિતી તો મળી નહીં, પરંતુ તેના રિલેટેડ એક રિક્ષા, એટલે કે એ વ્યક્તિનો આ રિક્ષા સાથે કોઈ સંબંધ હોય એવું અમને જાણવા મળ્યું. અને ત્યારે આ વ્યક્તિના ખિસ્સામાંથી આધાર કાર્ડ મળ્યું. આધાર કાર્ડમાં તેનું નામ મોતીભાઈ ભાટી એવું જાણવા મળ્યું હતું અને તેનું એડ્રેસ રામદેવનગરનું હતું. માટે પોલીસ આ વાતની ચકાસણી કરવા માટે સીધી જ રામદેવનગર પહોંચે છે, આ મોતીભાઈ ભાટીનું જે એડ્રેસ છે ત્યાં, અને તેમના પરિવારને ઘટના સ્થળ પર બોડીને આઈડેન્ટિફાય કરવા માટે બોલાવે છે. બોડી આઈડેન્ટિફાય થાય છે, નક્કી થાય છે કે આ મોતીભાઈ ભાટીની જ લાશ છે. આગળ પોલીસ પોતાના તપાસ શરૂ કરે છે. તપાસમાં એવું બહાર આવે છે કે મોતીભાઈને તેમના પડોશમાં રહેતા એક બેન સાથે એક મહિના પહેલાં જ ઝઘડો થયો હતો. આ બાબતે સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં એક અરજી પણ આપવામાં આવી હતી અને આ જે બહેન છે તેમને Chandkheda પોલીસ પૂછપરછ માટે તેમની ધરપકડ કરે છે, તેમની અટકાયત કરે છે. અને આ મામલામાં પછી આ બહેનના ભત્રીજા રમેશભાઈની પણ અટકાયત કરવામાં આવે છે અને સાથે બીજા બે વ્યક્તિઓ જે નોબલનગરમાં રહે છે તેમની પણ અટકાયત કરવામાં આવે છે. ત્યારબાદ માહિતી એવી મળે છે કે આ જે ભાટીભાઈ છે તેમને તેમના પડોશમાં રહેતા બેન સાથે સંબંધ બાંધવો હતો. આ જ બાબતને લઈ અને ઘણીવાર તેમની વચ્ચે તકરાર થઈ હતી અને ત્યારબાદ આખો જ મામલો સેટેલાઇટ પોલીસ સ્ટેશન સુધી પણ ગયો હતો.
આજે પડોશમાં રહેતા બેન છે તેમની ઘરથી ધરપકડ કરવામાં આવી. આજે રમેશ નામનો વ્યક્તિ છે જે આ બહેનનો ભત્રીજો હતો, તેની કોતરપુરથી તેના ઘરેથી ધરપકડ કરવામાં આવી. જ્યારે પોલીસ પહોંચી ત્યારે રમેશ ભાગી જવાના ઈરાદેથી તૈયારી કરી રહ્યો હતો અને પોલીસ ત્રાટકે છે અને પોલીસ તેને પકડી લે છે. આ જે બે વ્યક્તિ હતા કમલેશ અને કિશન, તેની નોબલનગરથી પોલીસ ધરપકડ કરે છે અને તેને Chandkheda પોલીસ સ્ટેશન પૂછપરછ માટે લાવે છે. ત્યારે આખી વાતનો ખુલાસો થાય છે કે આ જે ભાટી છે તેને આ બહેન સાથે સંબંધ બાંધવા હતા અને તેને લઈ અને આ બહેને રમેશ કે જે એમનો ભત્રીજો છે તેને વાત કરી હતી. આ આખી જ બાબતમાં રમેશ એક કારસો ઘડે છે કે આ જે ભાટીભાઈ છે જે રિક્ષા ચલાવે છે તેમનું રાતે સ્ટેન્ડ છે ઇસ્કોન મંદિર. તો ઇસ્કોન મંદિર આ જે બે વ્યક્તિઓ છે કમલેશ અને કિશન, તે બંનેને લઈ અને ભાટીની રિક્ષા સુધી પહોંચે છે અને તેમની પાસે રિંગ રોડ સુધી આવવાનું ભાડું કંઈક બસો રૂપિયા નક્કી થાય છે. નક્કી થયેલા ભાડા પ્રમાણે ભાટીભાઈ તેમને લઈ અને રિંગ રોડ સુધી પહોંચે છે. પહોંચતા જ તે ઉતરે છે, ભાટીભાઈને ઉતારે છે અને ચર્ચા શરૂ થાય છે કે તું શું કામ બાજુવાળા બેનની છેડતી કરે છે રોજ રોજ. આ બાબત ઉગ્ર બોલાચાલીમાં પરિણમે છે અને આખરે તેમને એટલે કે મોતીસિંહ ભાટીને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. આ બાબતમાં એક ટ્વિસ્ટ એવો પણ છે કે રમેશભાઈએ કમલેશ અને કિશનને માત્ર એવું કહ્યું હતું કે તેમને ડરાવવા ધમકાવવાના છે અને ગરદાપાટુનો માર મારવાનો છે, પરંતુ આખી જ ઘટના હત્યામાં પરિણમે છે. આ ઘટનાને લઈ અને પોલીસ આગળની તપાસ કરી રહી છે. તો આ જ ઘટનાને લઈ અને આગળના અપડેટ જાણવા માટે Media Revolution હાલત સબસ્ક્રાઈબ કરો. આ બે ભાગની જે ક્રાઇમ સ્ટોરી હતી તે તમને કેવી લાગી તે પણ અમને જણાવશો. આવા જ વિષયો સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અમારા સાથી જય દવેને રજા આપશો. નમસ્કાર.